નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આપણે બોલીસોફી ફરીથી શરૂ કરી રહ્યા છીએ અને આજે ફરીથી આપણે કોઈ એવી મૂવી વિશે વાત કરીશું, એનો રિવ્યૂ કરીશું અને એની પાછળ કંઈ સંદેશો રહ્યો છે કે નહીં એ શોધવાનો પ્રયાસ કરીશું. તો આજની આપણી જે ફિલ્મ છે એ છે મૈ આઝાદ હું. આ ફિલ્મ એક એવી ફિલ્મ હતી જે 1980ના દાયકામાં આવી હતી, જ્યારે અમિતાભ બચ્ચન as a hero ઓછા સ્વીકૃત થઈ રહ્યા હતા અને એમની ઉંમર વધી રહી હતી એવું દેખાવાનું શરૂ થઈ ગયું હતું. આ ઉપરાંત એમને પણ એવું લાગી રહ્યું હતું કે મારી એક સ્ટીરિયોટાઈપ પ્રકારની ઇમેજ છે એને હું તોડું, અને એને ધ્યાનમાં લઈને આ મૈ આઝાદ હું નામની મૂવી બની, જે હોલિવૂડની પ્રખ્યાત મૂવી જે હતી મીટ મિસ્ટર જ્હોન ડો એના પર આધારિત હતી. બિલકુલ એવું જેમણે જ્હોન ડો જોઈ છે કહેતા કે ભાઈ ફ્રેમ ટુ ફ્રેમ કોપી કરવામાં આવી હતી. પણ આ જે મૂવીનો સંદેશ છે ને એ કદાચ આજના આપણા મીડિયાને કે પોલિટિક્સને બહુ રિલેવન્ટ છે. પહેલાં આપણે સ્ટોરી જાણીએ. તો સ્ટોરી એવી છે કે એક છાપું છે, એક નાનકડું શહેર છે, એનું છાપું છે, પણ બહુ ચાલતું નથી અને કોઈ પણ માલિક હોય છાપાનો એને પ્રોફિટ તો જોઈતો જ હોય. હવે પ્રોફિટ થતો નથી એટલે એના તંત્રીને અલ્ટિમેટમ આવે છે કે અમુક દિવસમાં કે મહિનામાં જો સર્ક્યુલેશન નહીં વધે તો પછી છાપું બંધ કરવામાં આવશે. એટલે તંત્રી તો બિચારો ગભરાઈ ગયા, પણ એમાં એક રિપોર્ટર હતા, એ શબાના આઝમીએ એનો રોલ કર્યો હતો. એને એમ થાય છે કે નહીં, કંઈક આપણે મસાલાવાળું આપીએ ને તો લોકો વાંચે. જો આ આજના મીડિયામાં પણ આ વસ્તુ ચાલી રહી છે. તો એને કીધું કે ભાઈ કંઈક મસાલો આપણે શોધી લાવીએ અને એ છાપીશું તો પછી આપણે આગળ વધીશું. તો માલિકને તો આ આઈડિયા ગમી ગયો, તંત્રી જો કે વિરુદ્ધ હતા. તો માલિકે પૂછ્યું કે આઈડિયા શું છે? તો આઈડિયા એવો કીધો પેલા રિપોર્ટરે કે આપણે એક એવું પાત્ર કાલ્પનિક ઊભું કરીએ જે ભ્રષ્ટાચાર સામે, અન્યાય સામે લડે અને રોજ છાપામાં કોઈને કોઈ અન્યાય સામે એ વાત કરે. પેલા માલિકને તો ગમી ગયું, તો એમણે આઝાદ નામનું એક કેરેક્ટર ઊભું કર્યું અને બસ પછી રોજે રોજ લેખ આવવા માંડ્યા. પણ હવે બન્યું એવું કે આ આઝાદની લોકપ્રિયતા એટલી બધી વધી ગઈ, છાપાનું સર્ક્યુલેશન પણ વધ્યું કે લોકો હવે પૂછવા લાગ્યા કે ભાઈ આ આઝાદ જે રોજ આવે છે છાપામાં એ છે કોણ, અમારે એમને મળવું છે. એટલે હવે પેલી પત્રકાર ઉપર જ એ જવાબદારી આવી ગઈ કે આ આઝાદ કોણ છે એને આપણે શોધીએ.
તો એક દિવસ એ બસની લાઇનમાં ઊભી હતી અને ત્યાં એક વ્યક્તિને જોવે છે જે અમિતાભ બચ્ચન હોય છે. એ કોઈનું ખાધેલું નીચે પડેલું સફરજન લેવા જાય, કારણ કે એટલો ભૂખ્યો હોય છે અને એને ખ્યાલ આવે છે કે આ માણસ જરૂરિયાતવાળો છે તો આને આપણે ઓફર કરીએ. પછી તો બધું ઘણું આગળ ચાલે છે, અમિતાભ બચ્ચન માની પણ જાય છે અને આઝાદ તરીકે લોકોમાં પ્રેઝન્ટ થાય છે. ધીમે ધીમે એવું થાય છે કે જ્યારે ગરીબોને મળે છે આ આઝાદ, ફિલ્મ આખીમાં એનું મૂળ નામ ક્યાંય નથી, પણ આઝાદ જેમ લોકો એને ખ્યાલ આવે છે કે લોકોની તકલીફ ખરેખર શું છે. એટલે જે એક મુદ્દા ઉપર છાપાવાળાએ છાપ્યું હતું કે જો આ હોસ્પિટલ આટલા દિવસમાં નહીં બનવાની શરૂ થાય તો હું એ અડધી બનેલી હોસ્પિટલના છત ઉપરથી 15મી ઓગસ્ટે કે 26મી જાન્યુઆરીએ હું જમ્પ મારી દઈશ, એવું આઝાદે કીધું હતું. એવું આ જે બની બેઠેલા આઝાદ છે જે કે એને બનાવવામાં હતા, એ કહે છે કે હું ખરેખર આ જમ્પ મારીશ. એટલે શું થાય છે કે આઝાદ તો આવું કહી દે છે, પણ જે છાપાના માલિક છે જે આઝાદ થ્રુ પોતાનું રાજકારણ રમવા માંગતા હતા એ ફસાઈ જાય છે. પછી શું થાય છે એ તમે મૈ આઝાદ હું જોઈ શકો છો, યુટ્યુબ ઉપર અવેલેબલ છે. આમાં જે સંદેશો છે એની વાત કરીએ આપણે, તો સંદેશો એવો છે કે પોતાના સ્વાર્થ ખાતર રાજકારણીઓ અને મીડિયા ગમે ત્યાં સુધી જઈ શકે છે, ભલે પછી કોઈનો જીવ પણ કેમ આપવાની વાત ન હોય. એમને પ્રજા શું દુઃખ કરે છે, એને શું અસર પડે છે, એનાથી કોઈ શું કહેવાય, એનાથી કોઈ એમને પડી નથી હોતી. આપણે કોરોનાની યાદ કરીએ. કોરોના એક સમય એવો હતો કે ભયાવહ હતો 100%, પણ પ્રજાને શાંતિ મળે એની બદલે આજે 500 કેસ આવી ગયા, આજે 1000 કેસ આવી ગયા, આજે 1500 કેસ આવી ગયા. એને જે રીતના આપણું મીડિયા કહેતું હતું એ બહુ ખોટી વાત હતી. એક સેન્સેશન, એનાથી ઘણા લોકોને ટેન્શન થઈ જતું, ઘણા લોકો કહેવાય ને કે નિરાશામાં, હતાશામાં જતા રહેતા. કોરોનામાં જે લોકોને કોરોના થયો હતો એ કોરોનાને કારણે ન મરવા કરતાં આ પ્રકારના ટેન્શનને કારણે વધુ મર્યા હતા, આવું પણ આપણે કહી શકાય. જો કે એના કોઈ એવા દાવા નથી અથવા તો કોઈ સ્ટેટિસ્ટિક નથી, પણ એણે પણ બહુ મોટી ભૂમિકા ભજવી હતી. તમે જ્યાં પણ જો વરસાદ પડ્યો, આમ થઈ ગયું તેમ, વરસાદ પડ્યો એની માહિતી આપો, પણ એનાથી શું? તો સામે પક્ષે આપણા રાજકારણીઓ પણ એવા જ છે, એમને પોતાનું ટૂંકા ગાળાનું કે લાંબા સમયનું રાજકારણ કેવી રીતના ચમકે અથવા તો એનાથી એમને કેટલો લાભ મળે એનું ધ્યાન રાખીને એ લોકો પ્રજાનું પણ શું થાય છે એ પણ નથી વિચારતા. તો આ જે મૈ આઝાદ હું મૂવી હતી એનાથી આપણને આ સંદેશ મળે છે. ફિલ્મ જોવી હોય તો પ્લીઝ જોજો. આ રિવ્યૂ સાંભળીને જો તમને એવું લાગ્યું હોય કે ના આપણે જોવી જોઈએ, ખૂબ સુંદર મૂવી છે. અમિતાભ બચ્ચન જે એમની ઇમેજ હતી એના કરતાં સાવ અલગ રૂપમાં જોવા મળ્યા છે. સરસ એક્ટિંગ છે બધાની. મનોહર સિંઘ પણ એમાં છે, બહુ મોટા એક્ટર હતા, તમે જોજો એ તંત્રીના માલિકના રોલમાં. નાના મોટા કલાકારો પણ છે, ટીકુ તલસાણિયા છે અને બધા ઘણા બધા છે. તમે જોજો ફિલ્મ, મજા આવશે. તો આ રિવ્યૂ અને આ બોલીસોફી તમને કેવી લાગી એ તમે મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. અને તમારે કઈ મૂવી, જૂની મૂવીના, એટલે કઈ કે 5-10 વર્ષ જૂની, એના રિવ્યૂઝ જોવા છે, સાંભળવા છે, એની પાછળનો મેસેજ સાંભળવો છે, એ પણ મને કહેજો. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.